રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા vlog video જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાવ છો. તો અત્યારે વાગી ગયા છે 8 અને નાહી ધોઈને એકદમ ફ્રેશ તૈયાર થઈ ગયા. સવારના પોરમાં મસ્ત મજાનું ઠંડા વાતાવરણ સાથે ઉઠવાનું મન તો થાય જ નહીં, પણ શિયાળા જેવી જ કન્ડિશન થઈ ગઈ હતી આજે, કારણ કે હવે ઠંડુ વાતાવરણ ચાલુ થયું હોય, પણ વરસાદની પણ આગાહી છે, એટલે જોઈએ શું થાય શું નહીં. પણ અત્યારે હજી મારે નાસ્તો કરવાનો બાકી છે ને મારે જવું છે દુકાને. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે ફ્રી હશે ત્યારે vlog કન્ટિન્યુ કરશું. અત્યારે વાગી ગયા છે 9:15 અને અત્યારે હું આવી ગયો છું ઉપર, કેમ કે ભાઈ નીચે તો એટલી ગરમી થાય એટલે સ્લેબને બધુંય તપી જાય અને તડકો હે પડે એટલે જોરદાર, કંઈ વાત પૂછોમાં તમે, એવો તડકો પડવા માંડ્યો છે અને વરસાદનું તો કંઈ નામું નિશાન જ નથી. એટલે અત્યારે હે ને મસ્ત મજાનો જો ચાંદા મામા હે ને નીકળી ગયા હે ને અંજવાળા ટાઈપ છે આખે આખું. એટલે ઉપર આવ્યો હો ને, આ ઉપર હે ને મસ્ત જ મજાનો ઠંડાળક છે, એટલે બેસવાની હે ને મજા જ આવે. તો ચાલો બેસી લઈએ હવે થોડીક વાર, કારણ કે ઠંડો પવન આવે મસ્તનો. ઘણા દિવસ પછી આપણે બ્લોગમાં હાજર થયા છે, કારણ કે કાલે તો આપણે કંઈ ટાઈમ મળ્યો નહોતો, એટલે કાલે કંઈ બ્લોગ ઉતાર્યો નહોતો. અને હમણાં થોડુંક બીજીમાં બીજી શેડ્યુલ હાલે ને એટલે બ્લોગ આપણે ઉતારતા નથી. એટલે અત્યારે હે ને ફ્રી થયો હું ફાઇનલી. અને અત્યારે પતંગ ચગે, જાઓ તમે, હજી છે નહીં પતંગ ચગાવે અત્યારે, ખબર નહીં કોણ હોય, પણ નાનો છોકરો ચગાવતો હોય છે, મજા આવે ચગાવવા દેવાની. તો એવું બધું છે. અને સંધ્યા થઈ ગઈ છે ક્યારની, જોકે અત્યારે 7:15 જેવું થઈ ગયું છે. એટલે વ્લોગમાં તો હે ને હમણાં થોડુંક એવું બધું ચાલશે, કારણ કે વ્લોગ બનતો નથી, 2-3 દિવસ થઈ ગયા પણ હજી વ્લોગ બન્યો નથી પૂરેપૂરો. તો જોતા રહેજો. અને એક વિડીયો બનાવવાનો છે તો એ બનાવી નાખીએ અને બાકી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. જેમ જેમ ટાઈમ મળશે એ પ્રમાણે આપણે બનાવશું, કારણ કે હમણાં કંઈ એટલું કંઈ બહાર જવાનું થતું નથી, બધી દુકાને જવાનું હોય ત્યાં બ્લોગ બને નહીં, એટલા માટે એવું બધું છે. બ્લોગ એને ઘણા દિવસ પછી આવશે, કારણ કે ખબર નહીં હમણાં ટાઈમ જ નથી મળતો. અને બ્લોગ લગભગ ત્રણ નહીં ચોથો દિવસ છે, 4 દિવસથી બન્યો નથી. એટલે જોઈએ ક્યારે અપલોડ થાય ક્યારે નહીં. અને અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો અને વાગી ગયા છે 4:45 અને મારે જવું છે ગામમાં. થોડોક અવાજ એવો થઈ ગયો કારણ કે શરદી થઈ ગઈ છે થોડી થોડી, એટલે ગામમાં જવું છે forwheel લઈને, થોડુંક એમાં કામ છે એ કરાવવાનું છે. તો ચાલો જઈએ હવે, અને શું છે શું નહીં આગળ જોતા રહેજો, vlog આપણે કન્ટિન્યુ કરશું. તો ફાઇનલી આપણે ગામમાં પૂગી ગયા છે ને ઇકોમાં એલાઇનમેન્ટ કરાવવા આવ્યા છે. જોઈએ હવે કેવું થાય એલાઇનમેન્ટ, હમણાં તમને બતાવું. હું પહેલી વખત કરાવવા આવ્યો એલાઇનમેન્ટ, એટલે કેવી રીતના હોય. મશીનરી છે જોરદાર અહીંયા, જોઈએ હવે કેવી રીતે કરે એ હમણાં તમને પણ બતાવું. અહીંયા forwheel રાખવાની, પછી એક આ મશીન, પછી એક અહીંયા ડિસ્પ્લે, એક આવી રીતે છે અહીંયા. જોઈએ હવે શું થાય. એક આ રીતે હેન્ડલ માર્યા છે હવે.
ઓટોમેટિક એલાઇનમેન્ટ થાય છે, ડાયરેક્ટ સ્ક્રીનમાં બતાવી દે બધી, અને ડાયરેક્ટ તમે જે પ્રમાણે છે ને સેટિંગ કરો ને એ પ્રમાણે સ્ક્રીનમાં દેખાડે. કંઈક આ રીતે એલાઇનમેન્ટ થાય. હવે કંઈક નવું આવ્યું, હમણાં બતાવું તમને. ફાઇનલી બેલેન્સિંગ ને એલાઇનમેન્ટ થઈ ગયું છે. હવે ડાયરેક્ટ નીકળીએ આપણે ઘરે. ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા અને ઘરે પૂગતા પૂગતા 6 વાગી ગયા છે અત્યારે. તો અત્યારે મસ્ત મજાનો જો નજારો કંઈક આવો છે, કારણ કે ઠંડો ઠંડો પવન છે ને મસ્ત નો હોય. જો ઝાડવા જોરદાર જ, એટલે જોરદાર વરસાદની આગાહી છે હવે 25 તારીખ આજુબાજુ, એટલે કંઈ નક્કી ન કહેવાય, એનો ઠંડો પવન હોઈ શકે. બાકી તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને હમણાં ને forwheelનું એલાઇનમેન્ટ માટેનું થોડું ઘણું આગળ રાખ્યું છે, કારણ કે હું પહેલી વખત ગયો ને એટલે મને પણ પહેલી વખત બધી ખબર પડી કે આ રીતનું આ રીતનું હોય છે.
અને આપણે.
એટલે જો ઘણા લોકો ગયા ન હોય, forwheel હોય પણ ગયા ન હોય કોઈ દી કરાવવા, અને ગયા હોય તો બીજું કોક ગયું હોય, એટલા માટે હું પહેલી વાર ગયો હતો ને મને ઘણું એટલે ઘણું જાણવા મળ્યું, એટલે તમને પણ થોડું ઘણું જાણવા મળે એટલા માટે. અને ફૂલ્લી ઓટોમેટિક બધું આવી ગયું અત્યારે તો કેમેરા વાઇઝ, એટલે તમારું હે ને એલાઇનમેન્ટ ને બેલેન્સિંગ ને બધું ટૂંકમાં મશીન ઉપર જ થઈ જાય, આપણે મહેનત એટલી કરવી ન પડે. મેં પહેલી વખત જોયું ફૂલ્લી આખે આખું એલાઇનમેન્ટ કઈ રીતે થાય નહીં, તો તમે પણ આગળ જોઈ જ લીધું હે. તો ચેનલમાં બન્યા રહેજો અને આપણો vlog હવે એન્ડ કરવાનો સમય આવી જ જશે. ટાઈમ નથી મળતો ને એટલા માટે vlog આપણે 3-4 દિવસથી લગભગ નથી આવ્યો. એટલે ટ્રાય કરશું આપણે કે vlog regular આવે, પણ જોઈએ હવે શું થાય શું નહીં. એટલે ચેનલમાં ન હોય તો ચેનલને subscribe કરી દેજો, વધુમાં વધુ શેર કરી દેજો, લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવો vlog સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.